દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળા જેલમાંથી છૂટ્યા હતા. પત્ની શકુંતલાબેનના જામીન મંજૂર થયા હોય આજે એકલા ચૈતરભાઈ રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. તેમના બીજા પત્ની વર્ષા વસાવા સહિત તેમના સમર્થકોએ ફુલહારથી સ્વાગત કર્યું હતું. જીતનગર રોડ પર હજારોની જનમેદની ઉમટી, મોટી સંખ્યામાં સમર્થકોએ તેમને વધાવ્યા. ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા બેરિકેડ તોડી સમર્થકો સન્માન કરવા દોડ્યા હતા. એક રોડ શો જેમ જેલ જેલ બહાર માહોલ બન્યો હતો. આદિવાસી શેર આયાના નારા લાગ્યા હતા. મોટી સંખ્યામાં ભીડ બેકાબુ બની હતી. પોલીસ પણ મજબૂર બની હતી. રાજપીપળા જેલમાંથી બહાર આવતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા તેમના સમર્થકોએ રાજપીપળા અને ડેડિયાપાડામાં મોવી ખાતે પહોંચી તેમના પરિવારને મળ્યા હતા. ભવ્ય સ્વાગત કર્યું હતું. ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો આજે શરતી જામીન પર છુટકારો થયો હતો. ચૈતર વસાવા ચાલીસ દિવસથી જેલમાં હતા. વનકર્મીઓ પર હુમલાના કેસમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. આ દરમિયાન તેઓને સેશન અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન અરજી નામંજૂર થયા બાદ ડેડિયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ અઢાર ડિસેમ્બરે તેઓને રાજપીપળા સબજેલમાં મોકલી અપાયા હતા. આ દરમિયાન નેત્રંગમાં kejrival અને ભગવંત માએ તેઓના સમર્થનમાં સભા યોજી ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા. બીજી તરફ દસ જાન્યુઆરીએ નર્મદા સેશન કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફે ત્રણ વકીલોએ હાજર રહી તેઓના રેગ્યુલર જામીન માટે વિવિધ આધારો રજૂ કરવા સાથે દલીલો કરી હતી. સરકાર પક્ષે સરકારી વકીલ જે જે ગોહિલ હાજર રહી કેસની ગંભીરતાને લઈ દલીલો રજૂ કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપાલ સેશન જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલો સાંભળી ચૈતર વસાવાને બાર શરતોએ જામીન મુક્ત કર્યા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ થતા સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશી શકશે નહીં. ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય બીજા ઠેકાણે રહી શકાશે. સરનામા અને કોન્ટેક્ટ નંબર આપવાના રહેશે. ઉપરાંત રૂપિયા એક લાખના બે જામીન અને તેટલી જ રકમના જાત પર જામીન મુક્ત કરવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિનાની પહેલી તારીખે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોટ્સએપ કે અન્ય કોઈ માધ્યમથી હાજરી પુરાવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવાનો રહેશે. ગુજરાતની હદ છોડવી નહીં. આ સહિતની બાર શરતોએ જામીન આપવામાં આવ્યા છે. જેનો ભંગ થશે તો જામીન રદ કરવાનો હુકમ કોર્ટે કર્યો છે. તેમની સામે વનકર્મીને માર માર્યાની ધમકી આપી એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યાનો ગુનો નોંધાયો. તેમને મળવા રાજપીપળા જેલમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrival અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને મુલાકાત લીધી હતી.
પરિવારને મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે.
અવાજ ના કરાવશો.
જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
પણ ચૈતરભાઈ, તમે જેલમાંથી મોડા હતા, જામીન તો તમારા ક્યારના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો?
આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને
આગળની રણનીતિ
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
લઈને કેવું આયોજન?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ kejrivalજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
ગઠબંધનની પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આંબા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં
આ બહુ ધક્કા મારે
હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહેશો ચેતન? ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના જોયું.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસીને.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ભારત માતા કી, ભારત માતા કી.
ચૈતરભાઈ, તમે જેલમાં ગયા, તમે જેલમાં ગયા એ પછી ચાર ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, જેમાંથી બે કોંગ્રેસના, એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષનું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ સહન કરી શકશે.
હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ક્યારે કેસ પ્રતિક્રિયા નથી આપી. તમારા ઉપર જે કેસ થયો છે.
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી, શું કહેશો અત્યારે તમે?
આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડીએ માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ, સાતમો બ્લોક, સાતમો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.